એટલે ચંચુલાએ હિંમતને ભેગી કરીને કીધું કે બાપજી, હું બહુ પાપી છું. હવે મેં તમને મનથી ગુરુ માની લીધા છે. ત્વમેવ ગુરુ મે બ્રહ્મન ત્વમ માતા ત્વમ પિતા ચ. આજથી તમે મારા ગુરુ. નાનપણમાં મારા માવતરો મરી ગયા છે. માવતરનો પ્રેમ મેં ભાળ્યો નથી, મેં જોયો નથી. આજથી તમે મારા પિતા અને આજથી તમે મારી કરુણામયી માતા પણ તમે છો. ઉદ્ધરો ધરમ મામ દીનામ. અધીન દુખિયારી એવી આ ચંચુલા કહે કે મારો ઉદ્ધાર કરો. ઉદ્ધરો ધરમ મામ દીના ત્વામેવ શરણમ ગતા. હવે હું તમારા શરણમાં આવી ગઈ છું. તમને લાગે તો તારો, તમને લાગે તો મને મારી નાખો. યથા યોગ્યમ તથા. અને એક વખત સોંપી દ્યો ને એટલે કામ ક્યારે અટકે નહીં. પણ આપણે બધું હાથમાં પકડી રાખીએ, તકલીફ ક્યાં પડે? સોંપતા નથી. તમારે ઘરે કામ હોય, લગ્ન હોય, લગ્નની જ વાત કરો ને, ચાલો. તમે તમારા બે મિત્રોને કહો કે ભાઈ આ રસોડું તારે પકડવાનું, તારે મને પૂછવા નહીં આવવાનું, બધી ઓથોરિટી તને, આ તને સોંપ્યું. પછી જોજો આપણા કરતાં ડબલ સારું કરશે. કેમ? તો તમે એને સોંપી દીધું છે. ગોપાલભાઈ, આપણે પકડી રાખીએ એટલે દુઃખી થઈએ છીએ, સોંપતા નથી. અબ સોંપ દિયા ઇસ જીવન કા સબ ભાર તુમારે હાથોં. અબ સોંપ દિયા ઇસ જીવન કા સબ ભાર
તુમારે હાથોં મેં.
એકવાર સોંપી દો પછી જુઓ, અને પછી ઉતાવળ નથી થવાનું. યથા યોગ્યમ તથા કુરુ. બધું જ આપણી અપેક્ષા પ્રમાણે થાય તો એને જીવન ન કહેવાય. ભક્તિના લક્ષણોમાં વાત આવે છે કે મંગલમ અમંગલાનાંચમ યત યત કરોતિમ ઇતિ ઈશ્વરમ. મારું મંગળ કરે અથવા ક્યારેક મારું અમંગળ કરે, ભગવાન છે એ બધું જ મારા મંગલ માટે છે, એવો જેનો નિત્ય ભાવ છે એને સખા કીધો છે. ભગવાનનો મિત્ર કેવો હોય કે બધું સારું થાય એટલે ભગવાન, એક દી ઊંધું પડી ગયું એટલે રડવા મળે નહીં.
ભગવાન ને સોંપો અને સોંપ્યા પછી જોવો. ઘણી વખત વ્યક્તિ એમ વિચારે કે હું મારા દીકરાને આવો બનાવું અથવા હું આવો બની જાઉં, આ કથા કરું, ફલાણું કરું, ઢીકણું કરું, પણ હું બનું એની કરતા ભગવાન તારે મને જેવો બનાવવો હોય એવો તું બનાવ ને. અને એ બનાવે ને એ અવ્વલ બનાવે. ઘણી વખત નાનો માણસ કે બીજે રિક્ષાવાળો હોય, રિક્ષાવાળામાંથી આમાં જાય, આમાંથી ધંધામાં આવે અને પાછો મહાત્મા થઈ જાય. વાલિયામાંથી વાલ્મીક બનાવ્યું છે. લંપટ તુલસીદાસ સંત તુલસીદાસ બનાવ્યો છે. એ બનાવે ને એની બહુ મજા છે. એટલે ઘણી વખત આપણે આપણા બાળક માટે પણ આવું કરતા હોય છે કે મારે તેને વૈજ્ઞાનિક જ બનાવવો છે, મારે તેને ડૉક્ટર જ બનાવવો છે. નહીં, જ્ઞાન વિજ્ઞાનથી એને સંપન્ન કરો, પણ સોંપો મારા ભગવાન મહાદેવને કે તું અમને બનાવ અને અમારા ઉપર ફળ અને ફૂલ તું લગાવ. અબ સોંપ દિયા ઇસ જીવન કા
સબ
સબ ભાર
તુમ્હારે હાથોં મેં.
જય હો. કારણ મેં હું સંસાર કે હાથોં મેં,
સંસાર તુમ્હારે હાથોં મેં.
તુમ્હારે આખો સંસાર જ એના હાથમાં છે. માથે લઈને ન ફરવું. અહીંયા ચંચુલાએ વિચાર કર્યો કે મારે કાંઈ માથે લઈને નથી ફરવું, હાવ પાપી, કાંઈ હારું કર્યું નથી, આખું જીવન ધીંગા મસ્તીમાં કાઢી નાખ્યું છે.